અરવલ્લી જિલ્લાના મોડાસા પહાડપુરમાં માઝુમ નદીના ખોદકામનો કરાયો વિરોધ ગામ પાસેથી પસાર થતી રેલવેની કામગીરી માટે ગેરકાયદેસર ખોદકામ થતા કરવામાં આવ્યો વિરોધ ગ્રામજનોએ માઝમ નદીમાં થતું ખોદકામ અટકાવીને નોંધાવ્યો વિરોધ વગર મંજૂરે કામ થતી હોવાનો ગ્રામજનો દ્વારા કરવામાં આવ્યો આક્ષેપ માઝુમ નદીમાંથી ખનન નહીં થવા દેવાનો ગ્રામજનોનો નિર્ધાર હું પોતે સરપંચ પ્રકાશભાઈ બોલું અને જ્યારે આ મંજૂરી આપી હોય તો સરકારે મંજૂરી આપી તેના મિલી ભગતો અધિકારીઓ છે અધિકારીઓએ પંચાયતના ઠરાવ વગર કઈ રીતે મંજૂરી આપી એનો મને ખુલાસો આપો અધિકારીઓ કલેક્ટર શ્રી ખુલાસો કર આ બાબતે રજૂઆત કરી હતી અમે રજૂઆત કરી છે લિખિતમાં અરજી આપેલી છે સાત જગ્યાએ તમામ ડિપાર્ટમેન્ટમાં શું કેવું થાય છે એમાં કોઈ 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 જવાબ જ નથી કોઈ એક્શન નથી કલેક્ટર શ્રીનો કોઈ જવાબ નથી રંજનભાઈ લક્ષ્મણભાઈ હું પાટુર ગામનો રહેવાસી છું વર્ષોથી અમારા ગામની અંદર આ ગામની હદની અંદર અમે કોઈને પણ કાંકરો લેવા દીધો નથી ગામનો વતી હોય કે કોઈ બી હોય તો બી લેવા દીધો નથી આ આજીવન આ ફૂલનું જે કામ મંજૂર થયું એ બી અમે ઘણી કાલાવાલા કરીને અમારું ફૂલ મંજૂર કરેલો છે અને આ લોકો અમારા ગામનું રક્ષણ થાય માટે અમે અમારી હદમાં એમના કામ લેવા દેસું નહીં જરૂર પડશે અમે અમરનાથ ઉપવાસ કરીશું જરૂર પડશે તો અમે અહીંયા અમારું આહુતિ આપી દઈશું અમે ડરીશું નહીં કામ લોકો કોઈ પણ સંજોગોમાં અહીંથી એક એક ફૂટ બી માટી લેવાની નહીં અમે કાંકરો બી નહીં લેવા દઈએ અત્યારે કામ અટકાવવા કેમ આવ્યું અત્યારે કામ અટકાવવામાં આવ્યું કે એ લોકો ગેરકાયદેસર રીતે ખોદકામ ચાલુ કરી દીધું છે અને કોઈ કોઈનું માન સાંભળતા નથી અને ધમકી આપે છે દાદાગીરી કરે છે અને મંજૂરીનો જે કાગળ બતાવે છે એમાં કોઈ જ હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગુગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી ફોર ન્યુઝ મોબાઈલ એપ